ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? આપણે વાડી હતા. વ્યૂ જોવો, ગામડાનું નેચર. ફ્રી હતા એટલે તાણી માટા મારી, બાકી તો કંઈ કામ છે નહીં અત્યારે. તાણી પણ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. વ્યૂ એટલે વ્યૂ બોસ, ઘટે નહીં કાંઈ એમાં. આજ મજા છે ગામડાની. એ તો મજા છે ભાઈ ગામડાની. હા છે સીણા. આવી કંઈક વાડી છે આપણી. બેયને અલગ અલગ જગ્યા છે ઊભવાની, તોય આવી રીતના ઊભું છે. અહીંયા ઊભો ને માતાજી, વાંધો છે તમને કઈ? હા, આપકો કોઈ તકલીફ હે? ચલો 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 ચલો. નંદી મહારાજ બાજુ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્ર એક ઓનલાઈન પાર્સલ મગાવ્યું છે. સેલ આવો દુનિયામાં લગભગ મોટા મોટો સેલ આ છે.
अच्छा, ठीक है।
ચાલો હમણાં સેલ આમાં નાખીને ટ્રાય કરી કેવું વાગે શું છે જોઈ. વાહ, શું ડોરબેલ વાગે ભાઈ. ડોરબેલ એટલે ડોરબેલ કેવો પડે ભાઈ. વાહ,
રેન્જ કેવડી છે જોવો તો.
રેન્જ ચેક કરી લ્યો જરીક, જોવો તો તમે.
બસ ચાલો ચલો હવે.
હવે જરીક
ના, હજી પાછા આગળ વયા જાઓ.
હજી આગળ આઈલા જાઓ.
Your question?
Mike Haridwar से आए हैं आप, यहाँ किस लिए आए हैं?
Yeah yeah yeah. कन्हैया मेरा छोटा भैया, मैं बलराम उसका बड़ा भैया।
હજી તો હાલે હે ભાઈ, વાંધો નથી. હાલે હાલે હાલ્યા રાખ હજી થોડુંક. રેડી રેડી લે ભાઈ, ઘણું ઘણું
એટલે ભલે આપણે જ રાખવાનું થતું.
બા એટલું. હવે રૂમ આયા ને વા મકાન કેમ ભેગું કરશું? ઘણું ઘણું ભાઈ, આવતો રે. વાહ, શું અવાજ છે,
હા, તો જાય યાર લે.
ઘટે નહીં. વાહ રે વાહ વાહ વાહ.
બસ નાખી દે.
પ્રોડક્ટ સારું હોય, કોઈને મગાવવું હોય તો મગાવી લેજો.